છે મારો દીકરો.
એમ નહીં તો કેસ કે મોટા ભાઈ બહેન આવવા દીધો તોય મોટી જ છો ને.
આવું તો અંશુ તું મને નથી જોડતી હો. હું બ્લાઉઝ તેડવા આવું ત્યારે
બેન બેન નો પ્યાર અલગ જ હોય.
મમ્મા બહુ તોફાન કરે. ફ્રીજની હાલત બહુ એટલે બહુ ખરાબ થઈ ગઈ છે. જય શ્રી કૃષ્ણ, જય જલારામ અંશુબેન. જો, અને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. નાન્સીબેન અમારે સાબુથી રમે છે અત્યારે. ચલો, હવે આપણે ફટાફટ હેર કોમ કરી લઈએ અને શ્લોક બોલી લઈ. હે, શ્લોક બોલવાના બધા બાકી છે ને? ચલો, આપણો જે વિડીયો જોવે છે ને, એક ભાઈ છે, રિસીવ નહીં, બીજી એક કમેન્ટ આવી હતી, એ તારા શ્લોક જોઈને એ રોજ શ્લોક બોલે. બોલ, તારો વિડીયો એ રોજ બે થી ત્રણ વાર જોવે ને એ એ પણ શ્લોક બોલતા શીખી ગયો એ ભાઈ. બોલ, સારું કહેવાય ને? ચલો, આપણે બોલી લઈએ ને તું રેડી થઈ જા. ઓકે, ચલો, હવે આપણે બધા શ્લોક ત્રણેય બોલી લીધા. હવે ઓલો ગુરુ બ્રહ્મા વાળો બોલી લઈએ. આજે ટીચર્સ ડે છે. ઓકે, તો ચલો હું બોલું પછી તું બોલજે. ગુરુ બ્રહ્મા, પછી શું આવે? ગુરુ વિષ્ણુ, વેરી ગુડ. પછી આમ મારી સામું જોઈને બોલ. અહીંયા આવ. ગુરુ બ્રહ્મા, પછી ગુરુ વિષ્ણુ, પછી હા ગુરુદેવો મહેશ્વરા, પછી ગુરુ સાક્ષાત પરબ્રહ્મા, પછી તસ્મે તસ્મે શ્રી ગુરુવે નમઃ. વેરી ગુડ. ચલો, જય શ્રી રામ. પછી આપણે છેલ્લે શું બોલીએ? ઓમ નમઃ, પછી શું આવે? શિવાય. હા, ચલો, નાસ્તામાં છે રોટલી, ચા, પરોઠા, અથાણું ને ફરસાણ. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સવારનો ટાઈમ છે અને દીપકને ટિફિન આપી દીધું છે. હવે બસ કામકાજ ચાલુ છે અને અત્યારે તો હવે ગણપતિજીના બસ બે ત્રણ દિવસ રહ્યા છે. હવે મારે એક બે દિવસમાં અન્નકૂટે છે, ધરાવવાનો છે ભગવાનને, પણ મારે અત્યારે એકચ્યુઅલમાં બહારગામ જવાનું છે, એટલે હું વિચારું છું કે આજે જ પોસિબલ હોય ને તો ભગવાનને ધરાવી દઉં કંઈક પણ. બહારથી પેકેટ્સ લઈને ધરાવી શકી, પણ મને થોડીક ઈચ્છા છે કે ઘરનું કંઈક બનાવીને ભગવાનનું મૂકી દઉં ને પછી આપી દઈશ, એમ કે અલગ રાખી દઈશ ને આંટીને આપી દઉં કે ભાઈ તમે ધરાવી દેજો, એ રીતનું કરું કંઈક. તો ચલો જોઈએ શું થાય છે. મારે અહીંયા તારક મહેતા ચાલે છે, હજી આંસીને તેડવા જવાનું બાકી છે. અને મારી મોટી દીકરી બિચારી સ્કૂલે ગઈ છે અને આ બેન આજે રજા પાડી છે અમારા.
રાત્રે મને કે મમ્મા હું જઈશ, એટલે એની ફ્રેન્ડ નહોતી જવાની ને હજી એને ખબર હતી. હવે રાત્રે મને કે સિનિયર્સ બધા ભણાવતા હોય ને તો એ તો મજા આવે. સવારે ઉઠાડી તો શું કીધું?
મત જાઓ.
આવું હોય અમારે ક્યારેક, તમારે હોય ને તો કમેન્ટ કરજો. મારી દીકરી જોઈ ને બિચારી હસતા હસતા ગઈ, તું હુતી હતી ને તોય.
હા હા, પણ એને કઈ થાકી ન થાકી ન જતી હોય એટલી વાર સ્કૂલે.
હા, એના જેવડા હોય ત્યારે તમે થાકી જતા હોય, બધા એને પોતાનું અઘરું જ લાગતું હોય.
હા, કઈ દોડાવતા નથી યાર.
ઓહો,
હા,
આ મોટા ભાઈ બહેન બધા આવા જ હોય. અને છે ને આજે હિયા નહોતી જવાની ને મીન્સ સ્કૂલે, તોય આંસીએ એક પણ વાર એમ નથી કીધું કે ભાઈ નહીં મારે નથી જવું એમ. એને જોઈ હિયા સૂતી તો એ એક વાર બોલી નથી. બોલો, તોફાની છે પણ આમ ડાયો છે મારો દીકરો.
એમ નહીં તો કેસ કે મોટા ભાઈ બહેન આવવા જતો તોય મોટી જ છો ને. હે,
હાલો હવે હું આંસીને તેડી આવું.
વાત બદલાવ
જો આવું હોય અમારે, આવતા વે તો આવતા વે તો હિયાને આમ ચોટી ગયો ઓલા ગલુડિયાની જેમ.
બધું છું ને મારું.
આવું તો અંશુ તું મને નથી ચોટતી હો, હું પ્લે હાઉસ તેડવા આવું ત્યારે.
એ બેન બેન નો પ્યાર અલગ જ હોય
હમ બપોરે એ જોવા મળશે તમને અઢીથી ત્રણમાં.
નહીં?
એ વિડીયો તમને બતાવી દીધો હોય તો તમને ખબર પડી જાય. અંશુ, તમને સ્કૂલે અત્યારે ગરબા કરાવે છે?
હા.
હે, તો ચલો આજ તું દેખાડીશ ને મમ્માને ગરબા?
હા.
મેડમે કીધું છે ને મમ્માને શીખડાવવાના જ આપણે.
નહીં.
નહીં?
ના.
અંશુન સ્કૂલે ગરબાની પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ છે અને એના મેડમે આટલા જણા મને હતા ને, મીન્સ કે આપણે તેડવા જઈએ ત્યારે બધા સાથે જ હોય, એમાંથી મને એકને જ એમ કીધું, એટલે સાવ નાની વાત કહેવાય પણ મને તો બહુ ગમ્યું કે બહુ એક્ટિવ છે અને બહુ સરસ ગરબા રમતી હતી. બધામાં બધા છોકરાઓ હતા ને એમાં આંસી બહુ સરસ રમતી હતી એમ. સારી વાત કહેવાય, કારણ કે મને પોતાને શોખ નથી પણ દીપકને બહુ શોખ છે, એટલે બેયને વ્યવસ્થિત આવડે જ ગરબા. અને આ ટાઈમમાં તમને આવડતું હોય તમને ન આવડતું હોય એ કોઈ મહત્ત્વનું જ નથી. તમારા બાળકોને બધું આવડવું જ જોઈએ, ભણવા સિવાયનું પણ. મારું માનવું જ પર્સનલી, કોઈ પણ વસ્તુ હોય, ગરબા હોય, ડ્રોઈંગ હોય, પેઇન્ટિંગ, કોઈ વસ્તુમાં પરફેક્ટ બનો કે ન બનો પણ થોડું ઘણું નોલેજ તો હોવું જ જોઈએ. આપણે જે થયું ને એ હાયલું ગયું બધું, પણ આ લોકોને બધી સ્કિલ હોવી જોઈએ. જમવાનું છે રેડી. દૂધી, બટેટા અને ટમેટાનું શાક છે. બટેટું એક જ નાખ્યું છે. કાકડી છે, હળદર મીઠુંવાળા મરચાં છે, રોટલી છે, છાશ છે ને આમાં ભાત છે. કૃષ્ણા મેડમ ઉપાડતા નથી ફોન.
નહીં.
બરાબર. તો શું કામ હતું તાર મેડમનું?
નહીં, તો પંતરે છે મમ્મા.
મમ્મા બહુ તોફાન કરે. હમ પછી
આવું.
આવું શું કહી દે, શું તોફાન કરે છે એ કહી દે હારોહાર. પછી હું કહીશ આંસી હજી યુનિફોર્મ નથી બદલાવ્યો. ત્યાં નીચે જઈને વાત કરવી પડે કેમ? નેટ નહીં આવતું હોય કા?
હલો, કોણ? પપ્પા પછી નહીં.
ફ્રીજની હાલત બહુ એટલે બહુ ખરાબ થઈ ગઈ છે. આજે એ સુધારવાની છે. સારું મુહૂર્ત જોયું મેં, હતું આજે છે સારું મુહૂર્ત, તો ફાઇનલી કરી લઈએ. એટલું બધું મેસી થઈ ગયું છે કે જેની કોઈ હદ નથી એમ. તો આવડો પથારો કરીને બેઠી છું, બધોય સામાન ફ્રીજનો છે, ટોટલી બધો સામાન એમ. અને અહીંયા જો આ બધા મસાલાના પેકેટ્સ હોય ને, એ ફટાફટ રેસીપી વિડીયો શૂટ કરતા હોય ને તો આમાંથી એક ચમચી કે એમ લઈ લીધો હોય કે વાટકીમાં. પછી જો અત્યારે રબર લીધા છે, રબરનું પેકેટ જ હું રાખું ઘરમાં, એટલે આ બધા પેક કરી દઈશ, કારણ કે ક્લિપ છે ને નાની નાની, આટલી બધી નથી મારી પાસે, આ બધા પેક થાય ને આમે આ બોક્સમાં તો રબડ જ રાખવું પડે. એટલે હવે ફટાફટ ઈ કરું. હવે કરી છે ને તો બધું હારવાર કરતી જ જાવ એમ, એટલે દિવાળી ટાઈમે થોડોક ઓછો મેસ થાય. આ તો કરવું જ પડે. ફ્રીજ તો છે ને પંદર વીસ દિવસ થાય ને એટલે આમ પોતું તો મારવું જ પડે, કારણ કે હવે આ કાચ થઈ ગયા. પેલું ઓલું જાળીવાળું આવતા ને જૂના ફ્રીજ, એ આટલા ગંદા ન થતા. હવે આ કાચ, આમ કાચ સાફ કરવા ઇઝી, જાળી કરતા જાળી સુધી ધોવી જ પડે, પણ આ કાચમાં તો તરત જ આપણે આમ દહીં ને કંઈ પણ લેતા ને એટલે નીચે સીધા ડાઘા થઈ જાય, એટલે કરવું જ પડે. પણ આ વખતે મારે બધું થોડુંક વધારે થઈ ગયું છે મેસી, કારણ કે મહિનો જેવું થઈ ગયું છે અને આમને આમ કન્ટિન્યુ વિડીયોમાં ટાઈમ આપતા હોય, છોકરાઓમાં આપતા હોય, અને પેલા બહાર ગયા અને આમને આમ ચાલ્યું આવે છે. અને અત્યારે તો આરતીમાં કપડાં જુદા પહેરતા હોય ને એટલે કપડાનો તો કોઈ ત્રાસ છે, વાત જવા દ્યો. જ્યાં જુઓ ને સવારમાં કપડાં જ દેખાય. સાંજે એ ઢગલો લઈને બેસ ઇસ્ત્રી કરવાના, કારણ કે અત્યારે આવું હોય ને ત્યારે એ ભાઈ રહ્યા ને એ ત્રણ દિવસ રજા ઉપર છે, એટલે બહારગામ જવું હોય એટલે એ પ્રેસ કરવા પડે ને. આમે આવે કલાક બે બે કલાક પહેર્યા હોય એ દહીં તો કેટલા થાય, એટલે એ નીચવી નીચવી ની પછી હાથે પ્રેસ કરી નાખીશ, એટલે એમ ટાઈમ બધોય જાય છે. ચલો કરી લો ફટાફટ. ફાઇનલી ગોઠવાઈ ગયું છે ફ્રીજ. હવે મારી હેલ્પરનો આવવાનો ટાઈમ થઈ ગયો છે અને આ બેને જમવાનું બાકી છે, તો ચલો ફટાફટ ઈ કરીએ.
અત્યારે કેવું સરસ લાગે, ચાર દી પછી જોઈ તો ખબર પડે. અન્નકૂટની સામગ્રી બનાવવા માટે મેં અહીંયા બે વાટકી જેટલો ઘઉંનો જે ઝીણો લોટ હોય આપણો રોટલીનો એ લીધો છે અને એના અડધાથી પણ ઓછો એટલે કે પોણી વાટકી જાડો લોટ લીધો છે. બધાને સારી રીતે મિક્સ કરી દઈશું. પછી એમાં નમક એડ કરી દઈશું સ્વાદ અનુસાર, ખાંડેલું જીરું એડ કરી દઈશું એક મોટી ચમચી વ્યવસ્થિત, અને ખાંડણીમાં જ મેં મરીનો ભૂકો ખાંડી લીધો છે એ એડ કરી દઈશું, એક ચમચી હિંગ એડ કરી દઈશું અને આ બધાને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. અમારા ઘરમાં મોણ રહ્યું ને, એટલે કે તેલનું મોણ આપે ને એ થોડુંક ગરમ કરીને તેલ એડ કરે, તો એ રીતે એડ કરી દીધું છે. અને આમાં મેં છે ને મુઠ્ઠી વળતું એટલે કે એકદમ વ્યવસ્થિત તેલ એડ કરી દીધું છે. અંદાજે છે ને આઠથી નવ ચમચી વ્યવસ્થિત ભરાણી હશે, કારણ કે મેં પાવડાથી માપ કર્યું છે. એટલે તમારે છે ને જે રીતનો લોટ લીધો હોય ને એમાં જો આ રીતે જોઈ લેવાનું, આ મુઠ્ઠી વળવી જોઈએ એટલું વ્યવસ્થિત મોણ નાખવાનું, એટલે ચા સાથે તમે ખાઓ ને તો એકદમ ખસ્તા લાગે. અને એનો કઠણ એવો આપણે લોટ બાંધી લેશું, જરૂરિયાત પ્રમાણે જ પાણી નાખવાનું. હવે મારે થોડીક ઉતાવળ હતી, બાકી આ લોટને થોડોક રેસ્ટ આપો ને તો વધારે સરસ થાય, પણ આંસી ઉઠે એ પહેલાં મારે કરી લેવાનું હતું, એટલે મેં ત્યારે ને ત્યારે એમાં પાંચથી સાત મિનિટનો રેસ્ટ આપી અને ત્યારે ને ત્યારે એને કૂણવી લીધો લોટને. પછી આપણે એને છે ને થોડાક ભૈરા એવા વણી લેશું અને વચ્ચેથી કટ આપી અને આવી રીતે જે બારે કેવા ખારા શક્કરપારા મળતા હોય એ રીતની સાઇઝમાં આપણે એને કટ આપી દઈશું. જો હવે આટલા લાંબા રાખવાના છે. તેલ છે ને બહુ વધારે ન ગરમ થયેલું હોવું જોઈએ. મેં જે પહેલી વાર બનાવ્યા ને ત્યારે મારું થોડુંક તેલ વધારે હતું, એટલે નાખશો ને એ ભેગા બ્રાઉન થઈ જશે, એટલે થોડુંક મીડિયમ તેલ હોવું જોઈએ અને લો ટુ મીડિયમ ફ્લેમ, એટલે કે ધીમો અને મીડિયમ બે ફ્લેમ કરતું જવાનું. હાઈ ફ્લેમ પર જરાય તળવાના નથી, નતર અંદરથી પોચા રહેશે, ભાખરી ખાતા હોય ને ખારી એવું લાગશે. એકદમ ક્રિસ્પી થવા દેવાના. હવે અહીંયા હું તીખા ગાંઠિયા બનાવી રહી છું. મેં લોટ ચણાનો લઈ લીધો છે, એમાં હળદર, મીઠું, હિંગ, લાલ મરચું અને અમારા ઘરમાં થોડાક તીખા જોઈ એટલે ખાંડેલો મરીનો ભૂકો લઈ લીધો છે. અને હસબન્ડને છે ને આ ગાંઠિયા થોડાક કડક ભાવે, જો તમારે પોચા કરવા હોય ને તો મોણ વધારે થોડુંક નાખવાનું. મેં અહીંયા અંદાજે ત્રણક ચમચી જેટલું જ નાખ્યું છે અને એનો મીડિયમ એવો લોટ બાંધવાનો. લોટ બાંધવામાં ખાસ ધ્યાન રાખવાનું, કઠણ લોટના સંચાથી ગાંઠિયા ક્યારેય ન પડે. હવે જો અહીંયા સંચાની જાળી જોઈ લઈએ, એક થોડાક ઝીણા ગાંઠિયા પડે એવી છે અને એક થોડાક મોટા પડે એવી છે. વચ્ચે સંચાને આપણે ઓઇલથી ગ્રીસ કરી લેશું અને અમારા ઘરમાં થોડાક મોટા ગાંઠિયા ભાવે તો એ રીતે મેં પાડ્યા છે. ગાંઠિયા ઓલમોસ્ટ બધાને ગાંઠિયા સેવ આવડતા જ હોય, પણ મેં બહુ ટાઈમ પહેલાં ત્રણ ચાર મહિના પહેલાં એક શોર્ટ્સમાં મૂક્યું હતું ને ત્યારે મને બહુ બધી રિક્વેસ્ટ આવી હતી કે ગાંઠિયાની રેસીપી આપો. તો જો આવી રીતે ગાંઠિયા પાડી લીધા છે સંચાથી અને બની ગયો છે આપણો નાસ્તો. ચેવડો છે, ગાંઠિયા છે અને શક્કરપારા છે. તો બસ અહીંયા સુધીનો જો તો વ્લોગ. આવજો બધા.